સંખેડા પોલીસની કાર્યવાહી, વિદેશી દારૂનો જથ્થો ઝડપી 7 આરોપી ઝડપાયા. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સરદારનો અવાજ. સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર પ્રોહિબિશન પ્રવૃત્તિ સામે કાર્યવાહી કરતા પોલીસે માલુ ગામની સીમામાં રાવજીભાઈ રણછોડભાઈ પટેલના ખેતરના શેઢા ઉપરથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે રેડ હાથ ધરી કુલ કિંમત રૂપિયા 3,13,152નો દારૂ જપ્ત કર્યો હતો. સાથે જ આરોપીઓ પાસેથી મોબાઈલ નંગ 7, મોટરસાયકલ નંગ 6 તથા કિયા સેલ્ટોસ કાર મળી કુલ કિંમત રૂપિયા 12,68,152નો મુદ્દા માલ કબજે લેવાયો હતો. આ કાર્યવાહી દરમિયાન કુલ 7 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા, જ્યારે અન્ય વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા પોલીસે શોધખોળ શરૂ કરી છે. આ સમગ્ર કામગીરી પોલીસ મહાનિરીક્ષક અને વડોદરા રેન્જના માર્ગદર્શન હેઠળ સંખેડા પોલીસ ઇન્સ્પેક્ટર BS Chauhan તથા તેમની ટીમ દ્વારા સફળ બનાવાઈ હતી. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા, છોટાઉદેપુર.